વાલાઓ, લુકની સુવાર્તા તેનો અઢારમો અધ્યાય દસમી કલમથી આપણે વાંચીશું. બે લોકો મંદિરની અંદર પ્રાર્થના કરવા માટે ગયા. એક ફરોશી હતા અને બીજા દાણ લેનારો. એ ફરોશી ઊભો થઈને પોતાના મનમાં એ પ્રાર્થના કરવા લાગ્યો, હે પરમેશ્વર, હું તમારો આભાર માનું છું કે હું આ બીજા માણસોની જેમ હું પાપ કરનારો કે અન્યાયી કે વ્યભિચારી એવો નથી, કે પછી ના આ દાણ લેનારાના જેવો છું. હું અઠવાડિયામાં બે વખત ઉપવાસ રાખું છું અને હું મારી સર્વ કમાણીનો દસમો ભાગ આપું જ છું. પરંતુ જે કર ઉઘરાવતો હતો તે દૂર ઊભા રહીને આકાશની તરફ પોતાની આંખો ઊંચી કરવાનું પણ ના ચાહ્યું, પરંતુ પોતાની છાતી કૂટી કૂટીને કહ્યું, હે પરમેશ્વર, મુજ પાપી પર દયા કરો. હું તમને કહું છું કે તે બીજો નહીં, પરંતુ આ જ વ્યક્તિ તે ન્યાયી ઠરાવીને પોતાના ઘરે ગયો. કેમ કે જે પોતાને મોટો ગણે છે તેને નાનો કરવામાં આવશે અને જે પોતાને દીન બનાવે છે તેને ઉચ્ચ કરવામાં આવશે. ભલાઓ, બે વ્યક્તિ મંદિરમાં આવ્યા. તેમાં એક ફરોશી અને બીજો દાણ લેનાર હતો. ફરોશી એટલે ભક્ત હતો, પરમેશ્વરના નિયમશાસ્ત્રને જાણતો હતો. દાણ લેનારો વ્યક્તિ એટલે કે કર વસૂલી કરતો હતો. તે દિવસોમાં જે દાણ ઉઘરાવે તેની લોકો ઘૃણા કરતા, કેમ કે યહૂદીઓની મધ્યમાં યહૂદી તરીકે રહેતા રૂમી શાસન તરફના બની જઈને પોતાના લોકો પાસેથી દાણ લે. વળી કર ઉઘરાવાની આ પ્રક્રિયામાં અન્યાયથી વધારે વસૂલે, મનમાં એવું સ્થાન આપે અને લોકો પાસેથી બળપૂર્વક કર લેનારાઓને આ દાણ દાણીઓ કહેતા. આ લોકો એટલા પાપી હોય કે બાઇબલમાં આપણે બે ત્રણ જગ્યાએ જોઈએ છે કે જ્યારે પ્રભુ ઈસુ પાપીઓની સાથે બેસીને ભોજન કરતા હતા, પ્રભુ ઈસુ મસીહને જોઈને કહ્યું કે આ શું છે, જે દાન લે છે એમની સાથે બેસી અને પાપીઓની સાથે બેસીને ભોજન કરે છે? એ પ્રમાણે કહ્યું. શું કહ્યું? જે દાણ ઉઘરાવે છે અને ત્યાર પછી હા પાપીઓની સાથે. તેનો અર્થ શું છે? પાપીઓથી પણ જે વધારે પાપી છે આ દાણી લોકો.
બીજા એક સ્થાને પ્રભુએ કહ્યું, આ દાણીઓ તથા વેશ્યાઓ સૌથી પહેલા સ્વર્ગીય દેશની અંદર પ્રવેશ કરશે, પરંતુ દંભ કરનારા સ્વર્ગના રાજ્યમાં પ્રવેશ નહીં કરી શકે. આ દાણ લેનારા અને ત્યાર પછી કોણ? કસબણો. અર્થાત વેશ્યાઓથી પણ જે વધારે અધિક પાપી કોણ છે? એ તો દાણીઓ. એટલા માટે એ દિવસોમાં દાણીઓને માટે કોઈ માન નહોતું. દાણ ઉઘરાવનારાઓને કોઈ પોતાની પાસે આવવા દેતા નહોતા. શું તમને યાદ છે, ઝાખી નામનો એક થીંગડો વ્યક્તિ હતો? તેની નોકરી શું હતી જાણો છો? દાણ ઉઘરાવાની. બસ એ તો દાણ વસૂલ કરતો હતો. તે માર્ગમાંથી ઈસુ આવે છે તે જોઈને મારે ઈસુને જોવા છે એમ વિચારીને ઈસુની પાસે આવીને તે પ્રાંતમાં રહેનારા કોઈ પણ વ્યક્તિ આ ઝાખી નામના વ્યક્તિને જ્યારે તે ઈસુને જોવા આવ્યા ત્યારે આ કર ઉઘરાવનાર એવા ઝાખીને કોઈએ સ્થાન ના આપ્યું. જ્યારે ઝાખી ઈસુને જોવાનો પ્રયત્ન કરતો હશે ત્યાંના લોકો રૂકાવટ સમાન બન્યા હશે. કદાચ કોઈએ કહ્યું હશે, અરે પાપી વ્યક્તિ, તારે શું કામ છે, જા અહીંયાથી. તિરસ્કાર કર્યો હશે. એટલા માટે તો રૂકાવટ સમાન બનતા લોકો મધ્યેથી તે ઝાડ પર ચડી ગયો. એ તો ઝાડ પર ચડીને બેસી ગયો હતો. ઝાંખી પાસેથી એક સત્ય શીખીએ છીએ અને તે શું છે? તે તો થીંગણો છે. તે પોતાના કદને વધારી શકે સંભવ નથી. કદને વધારવું તે સંભવ નથી, તે યોગ્ય નથી. કદને વધારવું એ અસંભવ છે, પણ ઝાડ પર ચડવું સંભવ છે. એટલા માટે જે તે નથી કરી શકતો તે વિશે તેણે ચિંતા ના કરી, પણ જે તે કરી શકે છે તે તેણે અમલમાં મૂક્યો. મારે કોઈ પણ રીતે ઈસુને જોવા છે, આશા રાખી અને એવું જ કર્યું. વાલાઓ, ઝાખીની આશા હતી કે મારે ઈસુને જોવા છે, પણ ઝાખીથી વધારે પ્રભુ ઈસુ ખ્રિસ્તની આશા હતી કે મારે ઝાખીના ઘરે જવું છે. વાલાઓ, તે દિવસે ઝાખી તે ઝાડ પર ચડી જઈને એ ઝાડના પત્તામાંથી ઈસુને જ્યારે નિહાળતા હતા, પ્રભુ ઈસુ એ માર્ગ પરથી પસાર થતા એ ઝાડ ઉપર ઝાંખી ચડ્યો હતો તે ઉપર જોઈને એને કહે છે, હે ઝાંખી. આ રીતે બોલાવાથી ઝાંખીને આશ્ચર્ય થયું, અરે આ શું છે? બધાથી છુપાઈને હું ઝાડ પર ચડી ગયો. હું ઝાડના આ પાનાની મધ્યે તેની આડમાં છુપાઈને ઈસુને જોઈ રહ્યો છું, તો હું ઝાડ પર ચડ્યો છું. મારું નામ ઝાંખી છે. આટલી ફાસ્ટ ઇન્ફોર્મેશન કેવી રીતે ગઈ હશે? શું કોઈ વોટ્સઅપ મેસેજ મોકલી દીધો? ઇન્સ્ટાગ્રામની અંદર મોકલ્યો? ટેક્સ્ટ મેસેજમાં મોકલ્યો? શામાં મોકલ્યો છે? શું કોઈ ઈસુને મેસેજ મોકલ્યો?
વાલાઓ, ઝાખી ઝાડ પર ચડ્યો છે અને ઝાખી ઈસુને જોવા ચાહે છે. એ સર્વ બાબતો ઈસુને જણાવવાની જરૂર નથી. વાલાઓ, પ્રભુ ઈસુ દરેક મનુષ્યને જાણે છે. તે મનુષ્યની આશા શું છે, તેની ખરાબ આશા શું છે તે જાણે છે. તમે ક્યાં ક્યાં જાઓ છો, તમે ક્યાં ક્યાં ચડો છો, તમે ક્યાં ક્યાં ઉતરો છો, તે સર્વ ઈસુને બતાવવાની જરૂર નથી, કેમ કે ઈસુ તો બધું જ જાણે છે. પ્રભુની આંખોથી કશું પણ છુપાઈ શકતા નથી. ઝાખી તે ગભરાઈ ગયો. તું નીચે ઉતરી આવ, આજે મારે તારે ઘરે આવવાનું છે. વાલાઓ, તે દિવસે ઝાખી નામનો એ દાણ ઉઘરાવનાર વ્યક્તિ, ઈસુએ જેવો તેને બોલાવ્યો તરત જ તે નીચે ઉતરી આવ્યો. પોતાના ઘરે ઈસુને લઈ ગયો. જેવો પ્રભુ ઈસુએ તેના ઘરમાં પગ મૂક્યો, તેનું આખું ઘર પરમેશ્વરના મહિમાથી ભરાઈ ગયું. હવે તેનું આખું ઘર પરમેશ્વરના પ્રકાશથી ભરાઈ ગયું. જેવું પ્રભુ ઈસુએ તે ઘરની અંદર પગ મૂક્યા ત્યાં સુધી તે ઘરમાં જે શાસન કરતા હતા તે અંધકાર ગાયબ થઈ ગયો. વાલાઓ, ઝાકી આવીને પ્રભુ ઈસુને કહે છે, હે ઈસુ, જો અન્યાયથી મેં કોઈનો એક રૂપિયો પણ લીધો હશે તો તેના બદલે ચાર રૂપિયા હું પાછા આપી દઈશ. પ્રભુ, મેં જે ધન કમાયું છે, મેં જે સંપત્તિ મેળવી છે તેનાથી વધારે, અને તેનાથી મને જે આનંદ મળ્યો છે તેનાથી વધારે તમે મારા ઘરમાં આવ્યા, મારા જીવનમાં આવ્યા, એનાથી આનંદ મળ્યો છે. આહા, એ આનંદ કેટલો અદ્ભુત છે. બસ એ જ આનંદ મારા માટે પૂરતો છે. આ ધન સંપત્તિથી બધું પાછું આપી દઈશ, ચાર ગણું પાછું આપી દઈશ. ચાર ગણું જે અન્યાયથી કમાયો હોય તે હું પાછું આપી દઈશ. ભલા, આ વાતો હું તમારી આગળ શા માટે વહેંચું છું? કેમ કે એ દિવસોમાં દાણ ઉઘરાવનારાના પાપમી કામોને લીધે સમાજની અંદર કોઈ આદર નહોતો, તેમનું કોઈ સન્માન નહોતું. હવે આપણે ચુંગી લેનારા લોકો વિશે વિચારીએ છીએ અને એક ફરોશી વિશે જોઈ રહ્યા છે. બંને પ્રાર્થના કરવા મંદિરમાં આવ્યા. અર્થાત પરમેશ્વરના મંદિરમાં આવનારા દરેક વ્યક્તિ એક સમાન નથી હોતા. પરમેશ્વરના મંદિરમાં અલગ અલગ પ્રકારના લોકો આવે છે. સારા લોકો આવે છે, ખરાબ લોકો આવે છે, નાટક કરનારા પણ આવે છે, નાશ કરનારા પણ આવે છે, આત્મિક લોકો પણ આવે છે, સંસારિક લોકો પણ આવે છે, ભક્ત લોકો પણ આવે છે, ભક્તિ વિનાના પણ આવે છે, પવિત્ર લોકો પણ આવે છે, પાપી લોકો પણ આવે છે. આપણે કયા જૂથના છે? પવિત્ર લોકોની પાર્ટીમાં કે પાપી લોકોની પાર્ટીમાં? આપણે ઈસુની પાર્ટીના છે કે શૈતાનની પાર્ટીના છે? રહેવા દો બ્રધર, શૈતાનની જે પાર્ટીના છે ઈસુની પાસે કેમ આવશે? તમને કોણે કહ્યું તેઓ નહીં આવે? કોઈએ તમને કહ્યું છે? બાઇબલમાં બીજી એક ઘટના છે, જુઓ, આ જ લુકની સુવાર્તામાં છે, તેરમો અધ્યાય. લુકની સુવાર્તા તેરમો અધ્યાય અને દસમી કલમ.
આવો આપણે જોઈએ દુષ્ટાત્માથી પકડાયેલા પરમેશ્વરના મંદિરમાં હોય છે કે નહીં. તેરમો અધ્યાય અને દસમી કલમને વાંચું છું. વિશ્રામવારે તે એક સભાસ્થાનમાં બોધ કરી રહ્યા હતા. વિશ્રામવારનો દિવસ હતો. પ્રભુ એક મંદિરની અંદર ઉપદેશ કરતા હતા. આ રીતે જ્યારે પ્રભુ મંદિરની અંદર ઉપદેશ કરતા હતા, ત્યાં આગળ એક સ્ત્રી હતી. તેને અઢાર વર્ષથી એક મંદવાડનો આત્મા વળગ્યો હતો. ક્યાં હતી એ જણાવો? તે તો આરાધનાલયમાં હતી. ખૂબ જ સરસ રીતે ઘૂંઘટ ઓઢીને બેઠી હશે. ખૂબ જ સરસ રીતે આવીને, હા, જ્યારે પ્રભુ ઈસુ ખ્રિસ્ત ઉપદેશ આપતા હતા, ખૂબ જ ધ્યાનથી સાંભળતી હશે કદાચ, જેમ તમારામાંથી કેટલાક સાંભળે છે. એ તો ખૂબ જ ભક્તિમય સ્ત્રી હશે. પરંતુ બાઇબલ જણાવે છે કે પ્રભુ ઈસુ ખ્રિસ્તના ઉપદેશ કરવાના એ સમયમાં તે પ્રભુ મંદિરની અંદર બેઠેલા જે ભક્ત લોકો હતા, દુષ્ટાત્માથી ગ્રસ્ત એવી એક સ્ત્રી સરસ રીતે બેઠી હતી. ખૂબ જ ધ્યાનથી વચન સાંભળતી હતી. ખૂબ જ ધ્યાનથી સભ્યતાથી બેસી રહીને ઈસુનો ઉપદેશ સાંભળતી હશે. કૃપા કરી સાંભળો. વલાવ તે વાસ્તવમાં ઉપરથી આત્મિક સ્ત્રી દેખાતી હશે, પરંતુ અઢાર વર્ષથી મંદવાડ લાવનાર એ દુષ્ટાત્મા દ્વારા જેને સતાવવામાં આવી, તે તો ટટ્ટાર ઊભી રહી શકતી નહોતી. કુબડી અવસ્થામાં તે મંદિરમાં બેઠી હતી. તે દુષ્ટાત્માએ તેને ક્યારની પકડી હતી જાણો છો? અઢાર વર્ષથી. જાણે કશું ખબર નથી એમ આરાધનાલયમાં બેઠી હતી. એટલે કે અને આજે ઘણા બધા લોકો વર્ષોથી દુષ્ટાત્માઓથી સતાવવામાં આવે, અશુદ્ધ આત્માઓથી સતાવવામાં આવે. પ્રભુ મંદિરના સદસ્યના સ્વરૂપે, પ્રભુ મંદિરના વિશ્વાસી મંડળીના આગેવાન તરીકે, વળી કેટલાક લોકો સેવક તરીકે સક્રિય રહે, કાર્ય કરે, તે સંભવ છે. અઢાર વર્ષથી નિર્બળ કરનાર આત્માથી ગ્રસિત એવી સ્ત્રી જાણે કશું જાણતી નથી, આવીને જ્યારે પ્રભુ ઈસુ ઉપદેશ આપતા હતા, ખૂબ જ ભક્ત સ્ત્રીના રૂપમાં વેશ ધારણ કરીને બેઠી હતી. છે કોઈ આપણી મધ્ય એવા લોકો ચર્ચની બહાર મરજી પ્રમાણે જીવે છે, ચર્ચની બહાર પાપમય કામો કરે છે, દરેક અપવિત્ર કામોને માટે પોતાના શરીરને, આંખોને, આત્માને અને જીવનને બરબાદ કરે છે, પરંતુ જ્યારે ચર્ચમાં જાય છે, હાથમાં સરસ બાઇબલ લઈને જાય છે, માથે ઓઢીને જાય છે, આત્મિકતાનું સરસ નાટક કરે છે, અમે આત્મિક છે એવો વેશ ધારણ કરે છે, તો સાવધાન. તમે જે વેશ ધારણ કર્યો છે, તમે જે દગાખોરી કરી છે, કોઈના કોઈ દિવસે બહાર આવી જશે. ભલા અઢાર વર્ષથી દુષ્ટ આત્માએ તેને પકડી હતી એ પણ લખ્યું છે. મંદવાડનો આત્મા વળગ્યો હતો, તેને કુબડી બનાવી દીધી હતી, તે સીધી ઊભી રહી શકતી નહોતી. યસ ભલા, આજે આપણામાં કેટલાક લોકોને નિર્બળ બનાવનાર આત્મા પકડે છે, એટલા માટે તેઓ સ્થિર ઊભા રહી શકતા નથી, પોતાની વાતોમાં સ્થિર રહી શકતા નથી, પવિત્રતામાં સ્થિર રહી શકતા નથી.
ધાર્મિકતામાં સ્થિર રહી શકતા નથી, પરમેશ્વરના સાક્ષી તરીકે સ્થિર રહી શકતા નથી, ખ્રિસ્તી તરીકે પણ સ્થિર રહી શકતા નથી. નોકરી કરવાની જગ્યાએ જ્યાં તેઓ રહે છે ત્યાં પ્રભુના સંતાન તરીકે સ્થિર રહી શકતા નથી. થોડી વાર સુધી ચર્ચમાં આવે છે ત્યારે ભક્ત જેવા દેખાય છે, પ્રાર્થનામાં રહે છે, પરંતુ ત્યાર પછી શૈતાન કોઈ પરીક્ષા સામે લાવીને મૂકે છે ત્યારે તેને આધીન થાય છે. વાલાઓ, બાઇબલ જણાવે છે કે તે સ્ત્રી સીધી ઊભી રહી શકતી નહોતી. તે કુબડી હતી, ઊભી ના રહી શકે તેવી હતી, તે નમી પડતી હતી. વાલાઓ, આજે આપણામાં ઘણા લોકો છે જે પાપની આગળ નમી પડેલા છે, પાપને આધીન થઈને જીવે છે. યસ, જ્યારે પ્રભુના મંદિરમાં આવે છે ત્યારે એક વિશેષ સંદેશને સાંભળે છે. આત્મિકતામાં નમી ગયેલા લોકો ધીરે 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 ઉઠી જઈને મજબૂતીથી ઊભા થઈને કહે છે, જોજો પ્રભુ, હવે હું કેવી રીતે જીવન જીવી બતાવીશ, કેમ કે આજે તમારા વચને મારી સાથે વાત કરી છે. યુસુફની સમાન પ્રભુ હું પાપનો સામનો કરીશ. દાનિયેલની સમાન પ્રભુ હું દરરોજ ત્રણ વાર પ્રાર્થના કરીશ. હવે તમે જોજો પ્રભુ, એમ કહીને ચર્ચમાં લાગણીમાં આવીને હલવા લાગે છે. શૈતાન તમને જોઈને કહે છે, કશો વાંધો નહીં, જેટલું હલવું હોય તેટલું હલો, ચર્ચની અંદર હલો, પણ બહાર આવશો ને એટલે હું તમને જોઈ લઈશ. તમને કેવી રીતે મારા બનાવવા એ હું સારી રીતે જાણું છું. વાલાઓ, ઘણીવાર જ્યારે આપણા ઘરોમાં સાપ આવી જાય છે ત્યારે તે સાપ શું કરે છે? આવીને ફૂફાડો મારે છે. તેને જોઈને કોઈ સફીરાને બોલાવવામાં આવે ત્યારે તે આવે છે અને તે સાપ ફૂફાડો મારે છે, ફૂફાડો મારતો રહે છે. ફૂફાડો મારનાર આ સાપને જોઈને બધાને બીક લાગે છે, પરંતુ જે સફેરો છે તેને નથી. તેની પાસે એક જડીબુટ્ટી હોય છે. એ જડીબુટ્ટી હાથમાં લઈને એ જડીબુટ્ટી હાથમાં લઈને ફૂફાડો મારતા ફૂફાડો મારતા ફૂફાડો મારતા એ સાપની આગળ તેના હાથમાંની જડીબુટ્ટી બતાવે છે. તે ફૂફાડો મારે છે અને તે આ રીતે બતાવે છે. ફૂફાડો મારે ફૂફાડો મારે ત્યારે એ બતાવે છે. સાપ ફૂફાડો મારતો રહે છે અને આ જડીબુટ્ટી બતાવે છે. સાપ આખરે ફૂફાડો મારતા મારતા ઢીલો થાય છે. થઈ ગયું. અરે, ફૂફાડો મારવાનું શું થઈ ગયું? તે મદારીને ખબર છે કે આ સાપની આગળ શું બતાવવાથી તેનો ફૂફાડો મારવું બંધ થઈ જશે. એ જ રીતે શૈતાન પણ ખૂબ સારી રીતે જાણે છે કે હું અને તમે ગમે તેટલો ફૂફાડો મારીએ પણ બસ બહાર આવો, બસ તમે ચર્ચમાંથી બહાર આવો, હું તમને જોઈ લઈશ. તેને સારી રીતે ખબર છે પોતાને કઈ જડીબુટ્ટી બતાવવાથી તે આધીન થઈ જશે. આપણી આગળ કેવી પરિસ્થિતિ લાવવાથી આપણે તેમને આધીન થઈ જવાના.
કયા પાપની આગળ આપણે નમી પડવાના છે તે સારી રીતે તમારાથી જાણે છે. તેનું જ નિશાન છે કે વારંવાર તમે એની આગળ નમી પડો છો. એટલા માટે જ તો તે વારંવાર તમારી આત્મિકતાને બગાડે છે, વારંવાર તમારા મુખને બગાડે છે, તમારી આંખોને બગાડે છે, વારંવાર તમારી સાક્ષીને પણ બગાડે છે. કારણ જાણો છો? કેમ કે એને સારી રીતે ખબર છે કે કઈ રીતે કોને સામે લાવવાથી, ક્યાં આગળ લઈ જવાથી, કેવી પરિસ્થિતિ તમારી આગળ, તમારી આંખોની આગળ લાવવાથી તમે શૈતાનને આધીન થઈ જવાના. તે સારી રીતે જાણે છે. હું પૂછું છું, વાલા ભાઈઓ અને બહેનો, શૈતાન તમને આસાનીથી પોતાને આધીન બનાવે, તમે કેવી રીતે મોકો આપશો? કેવી રીતે તમે આસાનીથી આધીન થાવ છો? કયા પાપની આગળ તમે આરામથી આધીન થઈ જાઓ છો? આજે એકવાર પોતાના જીવનને તપાસી લો. પ્રભુમાં વિનંતી કરું છું, તમારા નમી પડવાના અને પાપને આધીન થવાના સ્વભાવથી તમે બહાર આવો. વલાઓ, અઢાર વર્ષથી તે સ્ત્રી સીધી ઊભી રહી શકતી નહોતી. બસ તે તો નમી ગયેલી હતી. તે નમી ગયેલી સ્ત્રીને તે દિવસે પ્રભુ ઈસુ ખ્રિસ્તે જોઈ. વારંવાર પાપને અને શ્રાપને આધીન થનારા વાલા ભાઈઓ અને વાલા બહેનો, પ્રભુ ઈસુ તમને જુએ છે. ખરેખર તમે કેટલા બધા નિર્બળ સ્ત્રી અથવા પુરુષ છો, પ્રભુ ઈસુ તમને જુએ છે, તમને ઊભા કરવાના છે એવી આશા રાખે છે. તમે પરમેશ્વરને માટે ઉત્સાહપૂર્વક જીવો તેવું ચાહે છે. તે દિવસે તે કુબડી સ્ત્રીને જોઈને પ્રભુ ઈસુ ખ્રિસ્તે પોતાની પાસે બોલાવી અને કહ્યું કે અહીંયા આવો. તેને બોલાવી. પ્રભુ ઈસુએ કેમ બોલાવી જાણો છો? તેને સીધા ઊભા રાખવા માટે. આજે આપણી મધ્યે વારંવાર પાપમાં પડી જનારા, આધીન થનારા એવા જો તમે છો તો, વારંવાર શેતાનની પરીક્ષાઓમાં આધીન થનારી સ્ત્રી તરીકે જો તમે છો તો, એવા તમે છો તો પ્રભુ ઈસુ તમને આજે ઊભા રાખવા માંગે છે. તે સ્ત્રીને બોલાવવાથી તે સામે આવી. પ્રભુ ઈસુએ શું કર્યું તમે જાણો છો? જોઈએ લુકની સુવાર્તા તેરમો અધ્યાય બારમી કલમથી વાંચીશું. પ્રભુ ઈસુએ તેને જોઈને બોલાવીને કહ્યું, હે નારી, તું તારી નિર્બળતાથી છૂટી થઈ છે. ત્યારે તેણે તેના ઉપર હાથ મૂક્યા અને તે તરત જ સીધી ટટ્ટાર ઊભી રહી શકી અને પરમેશ્વરની સ્તુતિ કરવા લાગી. ભલા, કોણ પરમેશ્વરનો મહિમા કરી શકશે? કોના જીવન દ્વારા પરમેશ્વર મહિમા પ્રાપ્ત કરી શકશે? તમારામાંથી કેટલા લોકો પરમેશ્વરનો મહિમા કરવા માંગો છો? હાથ બતાવશો? હા, હું પરમેશ્વરનો મહિમા કરવા માંગુ છું. હાથ બતાવશો? મહિમા કરવો એટલે શું છે? પરમેશ્વરને પ્રસન્ન કરવા, પરમેશ્વરની વડાઈ કરવી. માની લો કે તમારો દીકરો દસમામાં અથવા બારમામાં પ્રથમ આવ્યો, આખા જિલ્લામાં પ્રથમ આવ્યો સમજો. પિતાના રૂપમાં તમને શું મળશે જાણો છો? તમને ગૌરવ થશે, કેટલી ખુશી મળશે.
વાલાઓ, મારા અને તમારા લીધે આપણને જોઈને કોઈ એમ કહે, આ તો ખૂબ સારો આત્મિક વ્યક્તિ છે, આ ખૂબ સારી સ્ત્રી છે. હા, નાટક કરનારા ખ્રિસ્તી લોકો અલગ છે, પણ આ વ્યક્તિ તો અલગ છે. ખ્રિસ્તી લોકોમાં ઘણા પ્રકારના ખ્રિસ્તી લોકો હોય છે, પણ આ તો બધાથી અલગ છે. આપણા પરિવારની અંદર ઘણા બધા ખ્રિસ્તી લોકો છે, પરંતુ આવા વ્યક્તિ કોઈ નથી. આ તો વાસ્તવમાં પ્રાર્થના કરનારા છે, દરેક વાતમાં સ્થિર રહે છે. આ તો ખરેખર સાચો સેવક છે. આ રીતે કોઈપણ વ્યક્તિ આપણા વિષયમાં જો એ પ્રમાણે કહે છે તો તે વિશે સાંભળીને આપણા સ્વર્ગીય પિતા શું કરશે? આનંદ કરશે, તેમને ખુશી મળશે. તે જ છે મહિમા કરવો એટલે. દુષ્ટાત્માથી ગ્રસિત આ સ્ત્રી ક્યારેય પરમેશ્વરનો મહિમા નહોતી કરી શકતી. ભલા, પાપની આગળ નમી પડેલા લોકો ક્યારેય પ્રભુનો મહિમા ના કરી શકે. પરીક્ષાને આધીન થનારા લોકો પ્રભુનો મહિમા નથી કરી શકતા. વારંવાર વારંવાર શૈતાનના હાથોમાં બંધક બની જનાર લોકો પરમેશ્વરનો મહિમા ના કરી શકે. આજે આપણામાં એવું કોઈ છે કે જેઓ પરમેશ્વરને વારંવાર દુઃખ પહોંચાડતા હોય? વલાઓ, હિબ્રુઓને પત્રમાં લખ્યું છે, શું પ્રભુને ઘાયલ કરી શકાય છે? શું વારંવાર પ્રભુને ક્રૂસ પર ચડાવી શકાય? બાઇબલમાં છે. આવો જોઈએ હિબ્રુઓને પત્ર અને તેનો છઠ્ઠો અધ્યાય, તેની ચોથી કલમથી જોઈશું. કેમ કે જેઓ એકવાર પ્રકાશિત થયા છે, વળી જેઓએ એકવાર સ્વર્ગીય વરદાનોનો અનુભવ પણ કર્યો છે, વળી પવિત્ર આત્માનું કૃપાદાન પણ પામ્યા છે, વળી પરમેશ્વરના ઉત્તમ વચનનો અને આવનાર યુગના એ સામર્થ્યનો એકવાર અનુભવ પામી ચૂક્યા છે, અને જો તે ભટકી જાય તો તેમના મન પરિવર્તન માટે ફરીથી નવા બનાવવું તે અશક્ય છે, કેમ કે તેઓ પરમેશ્વરના પુત્રને પોતાને માટે ફરીથી વધસ્તંભ પર જડાવે છે અને પ્રગટમય રીતે નિંદાપાત્ર બને છે. તેમને હવે મન ફેરવવા માટે ફરીથી તેમને નવા બનાવવા એ તો અસંભવ છે. તેમને નવા બનવું અશક્ય છે. વાલા, એક વાર હૃદય પરિવર્તન પછી, એક વાર નવો જન્મ પામી લીધા પછી ફરીથી પાછું ફરીને જોવું શું છે? ફરીથી શૈતાનની સાથે હાથ મિલાવવો શું છે? ફરીથી પાપમય કામોને માટે હાથ મિલાવવો તે શું છે? જેમ કૂતરું ફરીથી પોતાની ઓક તરફ જાય છે, છોડી દીધેલી આદતોને શા માટે ફરીથી અપનાવવી? એવું કરનારા લોકો માટે બાઇબલ જણાવે છે કે તેઓ ઈસુ ખ્રિસ્તને ફરીથી વધસ્તંભ ઉપર જડાવે છે. જે કોઈ આપણી મધ્યે એવા વારંવાર ઈસુને દુઃખ આપતા હોય અને ઘાયલ કરતા હોય તો પછી સાંભળો વહાલાઓ, આપણા છોડી દીધેલા પાપોને જ્યારે ફરી કરીએ છીએ છોડી દીધેલા પાપમય જીવનને જ્યારે ફરીથી આપણે શરૂ કરીએ છીએ, આપણી જાણ બહાર આપણે પ્રભુ ઈસુને ફરીથી વધસ્તંભે જડીએ છીએ, એવું દુઃખ પહોંચાડીએ છીએ. પાપની આગળ આધીન થનારા, ઝૂકી જનારા પ્રભુ ઈસુને ફરીથી વધસ્તંભે જડાવે છે. પરંતુ જેઓ પાપનો સામનો કરીને જયવંત બને છે તેઓ પ્રભુ ઈસુને પ્રસન્ન કરી શકે છે. હું પૂછું છું, આજે આપણે પ્રભુ ઈસુને પ્રસન્ન કરનારા લોકો મધ્યે છે કે પછી દુઃખ પહોંચાડનારા તરીકે છે? વાલાઓ, એક માએ પોતાના પુત્રને ખૂબ પ્રેમ કર્યો. તેનો દીકરો તે ઉપયોગી પાત્ર બને તેવું તે ચાહતા હતા. એક દિવસે તે છોકરાએ ચોરી કરી. જો બેટા, ચોરી નહીં કરવાની, ચોરી કરીશ હું તને મારીશ એમ કહ્યું. તેની માએ તેને ચેતવણી આપી, તેમ છતાં તે પુત્રએ ફરી એક દિવસે ચોરી કરી. આ રીતે ચોરી કરવાથી તે છોકરાને પકડીને હવે મારવો છે એમ વિચારીને તેની મા તેની પાછળ પડવાથી હવે તે નાનો છોકરો પોતાની માથી બચીને તે ભાગવા લાગ્યો. ત્યારે તેની માતાએ શું કહ્યું જાણો છો? કે જો દીકરા, કે તું ચોરી ના કરીશ, મેં તને ઘણીવાર કહ્યું હતું કે જો તું ચોરી કરીશ તો હું તને મારીશ કહ્યું હતું, પરંતુ હવે તું ચોરી કરીને મારે આધીન ન થઈને તું નાસી રહ્યો છે, બોલ હવે હું શું કરી શકું? એમ કહીને તેની માતાએ છડી લઈને પોતાને જ મારવાનું શરૂ કર્યું. વાલાઓ, જેવી તેની માતાએ પોતાને મારવાનું શરૂ કર્યું તે દ્રશ્યને જોઈને તે નાના છોકરાનું હૃદય તૂટી ગયું. હે માં, ચોરી તો મેં કરી છે, માર મારે ખાવું જોઈએ, પરંતુ મારા પર ખૂબ પ્રેમ કરવાને લીધે મારી મા નિસહાય થઈને પોતાને જ માર મારી રહી છે એમ વિચાર કરીને દોડીને પાછો આવ્યો અને પોતાની માને ભેટી પડ્યો અને કહ્યું, માં, ચોરી તો મેં કરી છે, શિક્ષા તો મને થવી જોઈએ. માં, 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 તમે મને મારો. આજે મારી વાતો સાંભળનારા પ્રિય ભાઈઓ તથા બહેનો, આજથી બે હજાર વર્ષ પહેલા ઠીક આ જ પ્રમાણે બન્યું હતું. પાપ પણ આપણે કર્યું અને પાપની સજા આપણને મળવાની હતી. તે દંડને આપણે સહન નહીં કરી શકીશું અને આપણે તેને વેઠી નહીં શકીએ એમ વિચારીને પ્રભુએ શું કર્યું? પરમેશ્વરે પોતાના પ્રિય પુત્રને જગતમાં મોકલ્યા મારીને તમારી જગ્યાએ. પ્રભુએ કોરડાનો માર સહન કર્યો, વધસ્તંભ પર બલિદાન થયા. કારણ જાણો છો કે તમને છોડવામાં આવે કે તમને બચાવી લેવામાં આવે? એ સત્યને, એ વાસ્તવિકતાને આપણે જાણી લઈને શું કરવાનું છે? જોઈને માં જ્યારે પોતાને જ ઘાયલ કરવા લાગતી હતી, તેણે જાણી લીધું કે મારી ભૂલને લીધે મારી માં સજા પામી રહી છે. હાય, મારા પર એટલો બધો પ્રેમ કરનાર મારી માને દુઃખ પહોંચાડવું તે મારા માટે યોગ્ય નથી. તે દોડતો આવ્યો, પોતાની માને ભેટી પડ્યો. આ નાના દીકરામાં એટલી બુદ્ધિ છે કે મારી જ ભૂલ હતી, પરંતુ મારી મા મારા લીધે ઘાયલ થાય છે, એને ભેટી પડ્યો. એ જ પ્રમાણે વાલાઓ, જ્યારે આપણે પરમેશ્વરથી દૂર જઈએ છીએ, જૂઠ્ઠું બોલીએ છીએ, બીજાને છેતરીએ છીએ, આપણે દગો કરીએ છીએ, વિદ્રોહ કરીએ છીએ અને પોતાનું શરીર ભ્રષ્ટ કરીએ છીએ, ત્યારે પરમેશ્વર ઘાયલ થાય છે. આજે આ સત્યને જાણીને પોતાના જીવનને સુધારવું કેટલું સારું રહેશે.
પરમેશ્વર ચાહે છે કે આપણે પાપના સકંજામાંથી જૈવંત થઈએ, તેમાંથી આપણે બહાર આવી જઈએ, આપણે સીધા ટટ્ટાર ઊભા રહીએ. પરમેશ્વર ચાહે છે. પવિત્ર પરમેશ્વર પિતા, તમારી દ્રષ્ટિમાં નાનું પાપ, મોટું પાપ એવું કોઈ અંતર નથી હોતું. અનાજ્ઞાકારિતા એ પાપ છે, એટલા માટે અમે જે કંઈ નાના અથવા મોટા પાપ કરીએ છીએ તમારી દ્રષ્ટિમાં એ તો ઘોર પાપ છે. એ સત્યને જાણી લઈને વારંવાર અમે પાપના વારંવાર નમી ના જઈને સીધા ઊભા રહી શકે એવી આત્મિકતા મને અને અમ સર્વને આપજો. જ્યારે પણ તમે અમને જુઓ ત્યારે તમે ખુશ થાવ એવી પ્રસન્ન કરનારી આત્મિકતા અમને આપજો. વવાયેલા વચનને પ્રભુ ફળવંત બનાવજો. અમે તમારી ઉપસ્થિતિમાં ન્યાયી જીવન જીવીએ, તમારા સંતાન તરીકે જીવન જીવીએ એવું સામર્થ્ય આપજો. આ અંધકારરૂપી જગતની અંદર અમે અજવાળાના દીકરા તરીકે જીવન જીવી શકીએ સહાયતા કરજો. ઈસુ મસીહના નામમાં માંગીએ છે પિતા, આમેન. પ્રભુમાંથી પ્રિય ભાઈઓ તથા બહેનો, આપ સર્વને સાલોમ. તમને સારું છે? કલવરી અવાજ બે હજાર ત્રણમાં પ્રારંભ થયો અને આજે બે હજાર ત્રેવીસમાં વીસ વર્ષ થઈ ગયા છે. વાલાઓ, તમે આ ટીવી પ્રોગ્રામથી પ્રેમ કર્યો, પ્રોત્સાહન આપ્યું, પ્રાર્થના કરી, વળી એટલું જ નહીં, તમારી ભેટ દ્વારા તમે સર્વએ મદદ કરી, એટલા માટે હું આપ સર્વનો સંપૂર્ણ મનથી આભાર માનું છું. આજે આ કાર્યક્રમ દ્વારા હજારો અને લાખો લોકો સુધી જીવિત પરમેશ્વરના અદ્ભુત સુવાર્તાને પહોંચાડવા માટે તમારા દ્વારા થયેલી સહાયતાને માટે હૃદયથી આભાર માનું છું. એ જ સમયે અમારો આ કલવરી અવાજનો કાર્યક્રમ કેવળ હિન્દીમાં જ નહીં, ભારત દેશમાં બોલાતી ભાષાઓ, દરેક મુખ્ય ભાષાઓમાં પ્રભુ ઈસુની સુવાર્તાને અમે પહોંચાડી શકીએ મહેનત કરીએ છીએ. એ જ પ્રમાણે દરેક મહિને લગભગ છસો પચાસ ટીવી કાર્યક્રમોને પ્રસારિત કરીએ છીએ. બોજથી ભરાયેલી આ સેવકાઈ આગળ વધે તે માટે ચોક્કસ સ્વરૂપે તમારી સહાયતા, પ્રાર્થના અને સહયોગ જરૂરી છે. એક કાર્યક્રમના પ્રસારણ માટે જુદી જુદી ચેનલ અનુસાર વીસ હજાર, ત્રીસ હજાર, ચાલીસ હજાર, પચાસ હજાર સુધી એક એક કાર્યક્રમ માટે ખર્ચ કરવો પડે છે.
જો પ્રભુ તમને પ્રોત્સાહિત કરીને આ ટીવી કાર્યક્રમની મદદ કરવા માટે તમારા મનમાં બોજ આપે તો નિશ્ચય પ્રાર્થના કરીને આ સેવકાઈમાં મદદ કરજો. હું ચાહું છું વાલા, હૈદરાબાદમાં દરેક શનિવારે થનાર સ્પોન્સર મિટિંગમાં તમે પણ સામેલ થઈને તમારા પરિવાર તરફથી એક ટીવી કાર્યક્રમની સહાયતા કરવા દ્વારા સુવાર્તાને લાખો લોકો સુધી પહોંચાડો. હું વિનંતી કરું છું વાલાઓ, આ સપ્તાહમાં પરિવારમાં શું કોઈનો જન્મદિવસ છે અથવા પરમેશ્વરે તમારા જીવનમાં કોઈ શુભ કાર્ય કર્યું છે, તમારી પ્રાર્થનાનો જવાબ આપ્યો છે? જો આપેલ છે તો તમે ધન્યવાદી થઈને કલવરી અવાજની સહાયતા કરશો. અથવા પરમેશ્વરે સંતાનનો આશીષ આપ્યો, તેમનું નામકરણ કરવાનું હોય, અક્ષર અભ્યાસ કરવાનો હોય, મોં મીઠું કરાવવાનું હોય, આ શુભ કાર્યોમાં મારા હાથો દ્વારા જો તમારા બાળકોના જીવનમાં કરાવવાની આશા રાખો છો, શનિવારે કલવરી અવાજ ટીવી કાર્યક્રમની સહાયતા કરીને તમારા જીવનના શુભ કાર્યોને મારી સાથે સેલિબ્રેટ કરવા માટે આપ સર્વને હું પ્રેમથી આહ્વાન આપું છું. એટલે કે મારા પરિશ્રમમાં તમે પણ સહભાગી થઈ જાઓ અને સુવાર્તાને વહેંચો અને તમારી ખુશીમાં હું સહભાગી થાઉં, તમારી ખુશીને સંપૂર્ણતા મળે. મનથી પ્રાર્થના કરતા આ અદ્ભુત પરમેશ્વરની સુવાર્તાને સંસાર સુધી પહોંચાડવાની સેવામાં તમારી પ્રાર્થના અને પ્રોત્સાહનની અપેક્ષા રાખતા પ્રભુમાં આપના પ્રિય સતીશ કુમાર. અમારું address Calvary, post box number ત્રીસ, કુકટપલ્લી, હૈદરાબાદ બોતેર.